ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં અમિત શાહનો પ્રચંડ પ્રચાર. ગાંધીનગર લોકસભામાં અમિત શાહનો ઝંઝાવાતી પ્રચાર. ગાંધીનગરને બાદ કરતા તમામ 6 વિધાનસભામાં રોડ શો. રોડ શોના માધ્યમથી અમિત શાહ કરશે લોકસંપર્ક. સાણંદથી અમિત શાહના રોડ શોની થશે શરૂઆત. સાણંદથી અમિત શાહ રોડ શોની શરૂઆત કરશે. પહેલા કલોલ અને બપોર પછી અમદાવાદ શહેરમાં યોજાશે ભવ્ય રોડ શો. આજે અમિત શાહનો ભવ્ય રોડ શો, તેનું પૂરું આયોજન કરવામાં આવેલું છે. ભાજપના ઘણા બધા કાર્યકર્તાઓ તેમાં ઉપસ્થિત રહેવાના છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, શું તૈયારીઓ કરવામાં આવી છે અમિત શાહના રોડ શોની અને કઈ રીતનો તેમનો રૂટ રહેશે?
બિલકુલ પૂનમ, કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠક ઉપર Bharatiya Janata Party ના ઉમેદવાર અમિત શાહ આજે આ ચૂંટણીની અંદર પહેલી વખત પોતાના મત વિસ્તારની અંદર પ્રચાર શરૂ કરવા જઈ રહ્યા છે. ગણતરીની મિનિટોમાં અહીંથી રોડ શોની શરૂઆત થશે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશું. અત્યારે જે તૈયારીઓ ચાલી રહી છે તેના દ્રશ્યો છે. અમિત શાહ આજે તેમની જે કોન્સ્ટિટ્યુન્સી છે, એટલે કે ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર આવતી 7 વિધાનસભા, તેમાં ગાંધીનગરને બાદ કરતા બાકીની તમામ 6 વિધાનસભાની અંદર આજે રોડ શો કરવાના છે. શરૂઆત સાણંદથી થવાની છે. સાણંદ એપીએમસી સર્કલ આવેલું છે, ત્યાંથી લઈ અને નળ સરોવર સર્કલ સુધી અમિત શાહ રોડ શો કરશે અને રોડ શોના માધ્યમથી લોકસંપર્ક કરશે. ત્યારબાદ કલોલમાં રોડ શો યોજાશે. કલોલના રોડ શો બાદ બપોરે લગભગ 4 વાગ્યાના અરસામાં અમદાવાદમાં રોડ શો યોજાશે. અમદાવાદમાં અલગ અલગ 4 જે વિધાનસભા વિસ્તાર આવેલા છે ત્યાં આ રોડ શો યોજાશે અને રોડ શોના માધ્યમથી લોકસંપર્ક કરશે. આજે પ્રચંડ પ્રચાર અમિત શાહ પોતાના વિસ્તારમાં કરશે અને ત્યારબાદ સાંજે જંગી જાહેર સભાને પણ અમિત શાહ સંબોધવાના છે. વેજલપુર ખાતે આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે અમિત શાહ પોતાની ઉમેદવારી નોંધાવશે ત્યારે ગાંધીનગરની અંદર રોડ શો કરશે. રોડ શો કરી અને તે પોતાની ઉમેદવારી નોંધાવવાના છે.
જી
સાથે જ રોડ શોની કર્યા બાદ તેઓ ત્યાં જનસભા પણ સંબોધશે.
જી હિરેન,
અહીંયા આજે રોડ શોની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સામાન્ય લોકો, ધારાસભ્ય અને ચૂંટાયેલા સભ્યો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
જી જી હિરેન,
તો આ રીતના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે.
જી
થોડી વારની અંદર અમિત શાહ પહોંચશે અને રોડ શોની શરૂઆત થશે. જી પૂનમ.
હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.